Vadodaraના આપણા રસ્તા એટલા ખરાબ છે ને કે અમુક વાર તો પોતાના યાર પોતાના પર જ ગુસ્સો આવે કે હું લેવા ટેક્સ ભરું જ છું, એક વરસાદમાં ધોવાઈ જાય બેટા. હું આમ બહુ શાંત સ્વભાવનો માણસ છું, પણ સહેજ તો અકળાવું કે નહીં કોઈ વાર. એ જ નદીમાં કાકા ને માસીઓ કચરો નાખતા હોય છે અને પાણી અને કચરા પેટીમાં ફરક જ નહીં ખબર પડતો.
હવે ગુજરાતની જનતા એ રસ્તાઓથી ત્રસ્ત થઈ ચૂકી છે, કારણ કે રોજ એ જનતાને બહાર નીકળવાનું હોય છે, પોતાના નજીવા જે કામો છે, જે જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા જવું, ઓફિસે જવું, કોઈકને મળવા જવું, કોઈના ફ્રેન્ડ સર્કલમાં નાઇટ આઉટ કરવા જવું, એમની સાથે ગુલ્લક પર ચા પીવા જવું, એ આપણે હવે સામાન્ય થઈ ગયું છે. આ વરસાદમાં અમુક એવી મજાઓ છે, જેમ કે મેં જણાવ્યું હતું કે આવા વરસાદમાં કોઈકને ભજીયા ખાવાની ઈચ્છા થાય તો કોઈકને ચા પીવાની ઈચ્છા થાય. એ સમયે ઘરની ચા ન ભાવે, એ સમયે ભાવે આપણને બહાર પેલી ટપરીવાળી ચા. પણ એ ટપરીવાળી ચા, એ ભજીયા, એ કાંદાવડા ખાવા જવા માટે પણ રોડ તો સરખા હોવા જરૂરી છે ને, અને રોડ એ સરખા છે નહીં, એટલે હવે જનતા ત્રસ્ત થઈ છે આ બિસ્માર હાલતના જે રોડ છે તેના લઈને. ખાસ આપણે જોયું છે અમદાવાદ, vadodara, Rajkot, Surat, Mehsana, Patan, Siddhpur, Banaskantha, Deesa, Kutch, કચ્છના રાપર, એ બધી જ જગ્યાએ અત્યારે મેઘતાંડવ છે, વરસાદ વરસી રહ્યો છે. વરસાદ આવે છે, વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ વરસાદ ગયા પછી અને વરસાદ ન આવે એના પહેલા જે વરસાદી પાણી ભરાઈ જવાની જે સ્થિતિ છે, એ રોડ રસ્તા ખરાબ થઈ જવાની સ્થિતિ છે, એનાથી ગુજરાતની જનતા ખૂબ ત્રસ્ત છે. કારણ કે વૃદ્ધ માણસો જ્યારે રસ્તા પર નીકળે એટલે એમને ખબર છે કે આજ તો બત્રીસમો મણકો ખસવાનો જ છે, કારણ કે રસ્તા જેવા છે. બીજી અમુક જગ્યાએ જોઈએ, જુઓ તમે વિધાનસભા, જ્યાં ગાંધીનગર જ્યાં વિધાનસભા છે ત્યાંના તમે રોડ જઈને જુઓ, તમારા પેટનું પાણી પણ ન હલે, એટલા મસ્ત એકદમ લીસા રોડ, સરસ મજાના રોડ છે, આપણને ખબર પણ ન પડે કે આપણી ગાડી ચાલે છે. અને એ જ જગ્યાએ તમે કચ્છમાં જઈને રોડ જુઓ, એ જ જગ્યાએ તમે મહેસાણામાં આવીને રોડ જુઓ, એ જગ્યાએ તમે અમદાવાદના અમુક વિસ્તારોના રોડ જુઓ, વડોદરામાં જઈને જુઓ, તમને ખબર પડી જશે કે સાલું આ લોકોની કમર હજી સુધી સરખી કેમ છે. કારણ કે પરિસ્થિતિ એવી છે કે ગાડીમાં બેઠા બેઠા પણ આપણે તો એવું જ લાગે કે ભાઈ અમે તો ચકડોળમાં બેઠા છીએ, અમે તો છકડામાં બેઠા છીએ, કારણ કે ગાડી અને છકડો એ રોડ રસ્તા જેમ કે ડાન્સિંગ કાર બની ગયા હોય એ પ્રકારનું લાગે, કારણ કે રોડ અને રસ્તા એવા છે એટલે એક ખાડામાં પડીએ એટલે ગાડી ઉપર થવાની જ છે. એટલે એ સમયે એવું લાગે કે ભાઈ આ રોડ ખરેખર ખૂબ જ ગંદી હાલતમાં છે, સરકાર આના માટે કંઈ નથી કર્યું. સોશિયલ મીડિયામાં એક video talk of the town બની રહ્યો છે, જે કોમેડી એક્ટર છે Chirayu Mistryનો, એ Vadodaraની સ્થિતિ પોતાના કેમેરામાં કેદ કરી રહ્યા છે અને લોકોને જણાવી રહ્યા છે કે આપણે આપણી નજીવી જે જરૂરિયાતો છે એમાં ધ્યાન આપવાની જરૂર છે, ના કે પેલું રશિયા અને યુક્રેનનું જે યુદ્ધ થયું છે એમાં. રશિયા અને યુક્રેનના યુદ્ધમાં ભલા માણસ તમે તમારા ઘરની સોસાયટીની બહાર જઈને જુઓ, કારણ કે રશિયા અને યુક્રેનના યુદ્ધમાં એ જોવા આપણે તત્પર છીએ કે ભાઈ શું થયું, પણ એ આપણને ખબર નથી કે ભાઈ આપણે જે જગ્યાએ રહીએ છીએ એના રોડ રસ્તા સરખા છે કે નહીં? Chirayu Mistry શું બોલ્યા છે વડોદરાના રોડ રસ્તાને લઈને, આ વિડીયોમાં સાંભળી લઈએ.
Vadodaraના આપણા રસ્તા એટલા ખરાબ છે ને કે અમુક વાર તો પોતાના યાર પોતાના પર જ ગુસ્સો આવે કે હું લેવા ટેક્સ ભરું જ છું, એક વરસાદમાં ધોવાઈ જાય. વિચાર કરો, અમેરિકાને બધે પેલા લોકોનો મુદ્દો જ અલગ છે હવે લડવાનો, કે ટ્રાન્સ લોકોને પેલું ઇક્વાલિટીને. આપણે તઈ તો આ રોડમાંથી ઊંચા આવીએ તો બીજા મુદ્દા ઊંચા આવે ને, કારણ કે પેલા ટ્રાન્સને પણ આના પર જ ગાડી ચલાવવી પડશે અને કેડ તો એમની બી દુખે જ. જો હજી એક મારું ગ્રીન સિગ્નલ છે, સોરી સર. એટલે હું પેલા ફેવરમાં છું કે આપણું દેશ છે, આપણે જ પ્રગતિમાં યોગદાન આપવું જોઈએ, એ ઠીક છે લા. પણ હવે રોડ તો હું જાતે ના પાથરવા બેહી શકું ને યાર. આઉટસોર્સ કરીને મેં તમને રૂપિયો આલ્યો છે. આ બે હજાર પચીસમાં બી મારે હજી આ ખાડા પર જ ધ્યાન આપવું પડે તો હું આ જો અહીંયા દેખાશે, થોડા દેખાય ખાડા. ફાઈવજી નો ડેટા છે પણ ફોન જ આમ આમ થઈને હાથમાંથી ઉડી જાય તો પછી શું કામનો? અને આપણે બી ગગા જ છીએ, આપણા બધાની પ્રાયોરિટી પેલું ધરમ ને ડિબેટ ને એ જ બધામાં આપણો આખો દિવસ નીકળી જાય કે રશિયા યુક્રેન હાથે હું કર્યું. અલા તારા ઘરની નીચે નાકા પર પેલો ખાડો છે એનું તું જો ને, એ રશિયન મિસાઇલને લીધે નહીં થયું, એ હરખું ડાંબર નહીં પાથર્યું એના લીધે થયું. એવું નહીં કે બધા ભેગા થઈને પેલા વોર્ડમાં જઈને અરજી નાખીએ કે ભાઈ આ રોડ કરાવી દો ને, અમારા સો લોકોની કેડ તૂટી ગઈ છે. હજુ પણ જોજો, એ સો લોકો અરજી લઈને લખવા તો નહીં જ જાય, આ રીલના કોમેન્ટમાં ચાલુ પડી જશે કે અરે તને બહુ આવડે છે, કરાચી જતો રહે. અલા ભાઈ એ કેટલું દૂર પડે ખબર તને? અને આ ગાડી એટલું એવરેજ નહીં આપતી, અને નહીં જવું લા મારે કરાચી. શું છે ભાઈ, તું જા, તા બાન લેતો જા. કોઈ પ્રોબ્લેમ બતાવીએ તો કે અરે પણ ત્યાં તો આવું છે. અલા ભાઈ ગાંડા જેવી વાત, ભગવાને આટલું મોટું મગજ આપ્યું છે એનામાં દર વર્ષે ખાડો. કંટાળ્યો યાર, શાંતિથી ગાડી નહીં ચલાવાતી યાર, આખું આમ ખરબચડું ઉપર નીચે થઈ જાય. અલકા યાજ્ઞિક નું ગીત સાંભળું, નેહા કક્કડ જેવું સંભળાય છે. એક તો આ પબ્લિક ને મગર જોવા સિવાય ચેન નહીં બ્રિજ ઉપરથી. ચિંતા ના કરો, એ નદી ઉભરાશે એટલે આવશે જ. હા, બહાર ઘર આંગણે સુધી આવશે. પોતાનું જ હાડકું કાઢીને એને ફેંકજો કે Lalita go fetch, go fetch બેટા. <laughs> હું આમ બહુ શાંત સ્વભાવનો માણસ છું, પણ સહેજ તો અકળાવું કે નહીં કોઈ વાર. એ જ નદીમાં કાકાને માસીઓ કચરો નાખતા હોય છે, પાણી અને કચરા પેટીમાં ફરક જ નહીં ખબર પડતો. આમ હું બહુ શાંત માણસ છું, કીધું ને. અમુક વાર આમ ઉભરો આવી જાય છે એટલે ઓથોરિટી પબ્લિક બંને ઉપર. હજી એમની સ્ક્વીડ ગેમ પતતી નહીં, દર વખતે એક જ ખોદેલી જગ્યાએ વર્ષમાં ત્રણ ચાર વાર ખોદીને જતા રહે છે. કેટલું ખોદવાનું યાર? Are you Diglett Pokemon છો તમે? મસ્તી જ કર્યા કરતા હોય બધા. મને બી ખબર છે દેશ મોટું છે, વાર લાગે વસ્તુને, પણ હું રાતોરાત તમારી પાસેથી ફ્લાય ઓવર નહીં માંગતો, ખાલી ફ્લાય અંડરમાં હરખો ડાંબર પાથરવાનો કહું છું. એટલે કઈ નહીં, હું તો આ રેસ્ટોરન્ટ પર ખાવાનું લેવા આવેલો, સારું છે કારમાં આવ્યો, સ્કૂટી પર ભીંજાતે પણ અને કમર બી દુખતે અલગ.